સુરતમાં દસ વર્ષ પહેલા ચોરની શંકા રાખીને યુવકને માર મારીને હત્યા કરી નાખી હતી. ખાખીથી બચવા નામ બદલીને મજૂરી કરવા લાગ્યો. હત્યારાને પકડવા પોલીસ મજૂર બની. સુરતના પાંડેસરા વિસ્તારમાં વર્ષ બે હજાર નવની સાલમાં હોળી ધૂળેટીના તહેવાર પર એક યુવક પર ચોર હોવાનો શક રાખીને તેને માર મારીને તેની હત્યા કરવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં પંદર વર્ષથી નાસતા ફરતા આરોપીને પાંડેસરા પોલીસે મજૂરનો વેશ ધારણ કરીને ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર વર્ષ બે હજાર નવમાં સુરતના પાંડેસરા ગીતાનગર સોસાયટી ખાતે પ્રદીપ ઉર્ફે મુન્ના નકુલ નાયકની હત્યા કરવામાં આવી હતી. મૃતક તેમના મિત્રો સાથે હોળીનો તહેવાર હોય અને ગીતાનગર સોસાયટીમાં ફરતો હતો, ત્યારે તેની ઉપર ચોર હોવાનો શક રાખીને તેને માર મારવામાં આવ્યો હતો, જેમાં તેનું મોત થયું હતું. આ સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. બનાવમાં સંડોવાયેલા આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહાને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો હતો. હત્યાનો બનાવ બન્યા બાદ આરોપીને પકડવા માટે પોલીસે તેના વતનમાં તપાસ કરવા અવારનવાર ટીમો પણ મોકલી હતી અને ત્યાં તપાસ કરતા આરોપી સુરતના કડોદરા પુરુષોત્તમ હોટેલ પાસે કોઈ ઇન્ડસ્ટ્રીઝમાં નામ બદલીને મજૂરી કરતો હોવાનું જાણવા મળ્યું હતું, જે બાદ પાંડેસરા પોલીસની ટીમે ત્યાં મજૂરનો વેશ ધારણ કરીને તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહા કડોદરા સદભાવના ઇન્ડસ્ટ્રીઝમાં મજૂરી કામ કરે છે, જ્યાંથી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો.
surat શહેર ખાતે નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓની ડ્રાઈવ અનુસંધાને surat શહેર પોલીસ ભૂતકાળના જે પણ આરોપીઓ બાકી છે તેને પકડવા માટે પ્રયત્ન કરતી હોય છે. સદર હેડ હેઠળ પાંડેસરા સર્વેલન્સની ટીમ સને બે હજાર નવમાં બનેલા ત્રણસો બેના ગુના બાબતે વોચ રાખી રહેલ હતી અને કેટલીક ઇન્ફોર્મેશન મળતા તેનું સર્વેલન્સ કરી કેટલાક સમયથી એક આરોપીનો પીછો કરી રહેલો હતો, જે આરોપીની હકીકત મળતા કડોદરા જીઆઈડીસી ખાતે મુન્ના પ્રસાદ કુશવાહા નામનો માણસ રહે છે અને પોતે પાંડેસરા પોલીસનો વોન્ટેડ આરોપી છે. તે હકીકત વેરીફાઈ થતાં પાંડેસરા પોલીસે ગઈકાલે સર્વેલન્સના માણસો દ્વારા રેકી કરી તેની ધરપકડ કરેલ હતી. આ ધરપકડ પાછળ પાંડેસરા પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું કોમ્બિનેશન કરી અને સને બે હજાર નવમાં થયેલા મર્ડરની હકીકતને પર્દાફાશ કરી હતી. સદર મર્ડરની બનાવ હકીકત એવી હતી કે બે હજાર નવમાં ગીતાનગર સોસાયટી ખાતે હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન પ્રદીપ ઉર્ફે મુન્નાને ચોરનો શક હોવાનો વહેમ રાખી તેને મારઝૂડ કરેલ, જેમાંથી તેનું તેની હત્યા થઈ અને આ હત્યા બાદ આ આરોપી સતત ભાગતો રહેતો હતો, જે પકડવામાં પાંડેસરા પોલીસને સફળતા મળેલ છે.